Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગર જિલ્લામાં ભક્તિભાવપૂર્વક ઉજવાઈ રહી છે હનુમાન જયંતિ. શહેર જિલ્લાભરના રામ હનુમાન મંદિરે સવારથી લાગી રહી છે ભક્તોની ભીડ. વિશ્વભરમાં સુપ્રસિદ્ધ જામનગરના બાળા હનુમાન મંદિરે ઉમટી પડ્યો ભાવિકોનો દરિયો. પ્રભુ શ્રી રામ, લક્ષ્મણ, જાનકી સાથે બિરાજમાન હનુમાનજીના દર્શન કરીને ધન્ય અનુભવતા ભાવિકો. બાલા હનુમાન મંદિરે લગાતાર 60 વર્ષથી ચાલી રહી છે અખંડ રામધૂન. આજે રામધૂનને 22,168મો દિવસ. નિત્યક્રમ ઉપરાંત મહાઆરતીનું પણ આયોજન. 60 વર્ષથી ચાલતી અખંડ રામધૂન બે વખત Guinness Book of the World રેકોર્ડમાં સ્થાન પામી છે.
તમારા નામથી ચાલુ.
જામનગરની જાહેર જનતાને બધાને ખૂબ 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 જય સિયારામ, જય હનુમાન. આપ જાણો છો કે આજે મોટો મોટો આ મંદિરનો તહેવાર છે. આ મંદિરને તો શરૂઆત કર્યા 66 વર્ષ પૂરા થાય છે અને ભગવાન શ્રી હનુમાનજી મહારાજની હુકમથી અહીંયા એ બિરાજેલા છે. પૂજ્ય પ્રેમ ભિક્ષુ મહારાજ જ્યારે બિહારમાં હતા ત્યારે અહીંયા આવ્યા હતા અને દ્વારકા એમને ખૂબ પસંદ પડ્યું એટલે જામનગર હોય રોકાઈ ગયા હતા અને આજ દિવસ સુધી અખંડ ચાલે છે. જામનગરમાં અખંડ ચાલે છે એવું નથી, પણ જામનગર સિવાય રાજકોટ, ભાવનગર, પોરબંદર, જુનાગઢ, વેરાવળ વગેરે 15 સેન્ટરોમાં આ પ્રમાણે 24 કલાક ધૂન ચાલે છે અને 24 કલાકમાં એક મિનિટ બંધ આ ધૂન નથી થઈ. અમે જ્યારે અહીંયા દેકારો થતો હતો ત્યારે પણ અમે ખૂબ અહીંયા મહેનત કરી અને ધૂન ચાલુ રાખી હતી અને જે દિલ્હી સુધી જઈ અને પરમિશન લીધી હતી અને 24 કલાક અખંડ ધૂન ચાલુ રાખવા માટેની મંજૂરી અમને મળી હતી. એ માત્ર આ ઠાકોરજીની કૃપા છે અને આ ઠાકોરજી જામનગરની પ્રજાને જ્યાં સુધી એ બિરાજે ત્યાં સુધી વાળ વાંકો ન થાય એની અમને ચોક્કસ ખાતરી છે. એટલે જામનગરની જાહેર પ્રજાને હું વિનંતી કરું છું કે હંમેશા આવો અને રાતના રામધૂન લ્યો. 24 કલાક રામધૂન અહીંયા ચાલુ છે. 24 કલાક આપ ગમે ત્યારે પધારી શકો છો અને રામ નામ લઈ શકો છો.
આપનું નામ?
મારું નામ વિનુભાઈ તન્ના, હું આ મંદિરનો મંત્રી છું.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.